નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરાથી. આજરોજ વડોદરા મહાનગરપાલિકા દબાણ શાખાની ટીમ દ્વારા જે પૂર્વ કોર્પોરેટર રાજાભાઈ પરમારના પુત્રની હત્યા બાદ ઘોર નિંદ્રામાં ઊંઘી રહેલ તંત્ર જાગતા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તે સમય દરમિયાન આજ રોજ નવાપુરા મહેબૂબપુરા વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા દબાણ શાખાની ટીમ સાથે ઘર્ષણ કરતા DCP અભય સોની, નવાપુરા પોલીસ સ્ટાફ તથા ઝોન 3ના DCP લીના પાટીલ મેડમ તથા તેમના સ્ટાફ ઘટના સ્થળે દોડી આવતા મામલો થાળે પાડ્યો હતો અને જે પાલિકા તંત્રની ટીમ સાથે ઘર્ષણ કરવા વાળા અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
ઘર્ષણની વાત સામે આવી છે. પરિણામે ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા છે. પરિસ્થિતિને હાલ નિયંત્રણમાં લેવાનો
બીજો બીજો બીજો.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.